ભરૂચના વાગરા પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ચોરીના ગુનાનો ભેદ ઉકેલાયો છે. આ મામલામાં લાખોના મુદ્દામાલ સાથે 7 આરોપીઓને દહેજ પોલીસ ઝડપી પાડી વાગરા પોલીસને સોંપ્યો છે. દહેજ પોલીસ દ્વારા પેટ્રોલિંગ કરવામાં આવી હતી. તે દરમિયાન સર્વેલન્સ ટીમે અટાલી ગામની સીમમાં આવેલી કંપનીની રહેણાંક કોલોનીની નજીક રસ્તા ઉપર એક સ્વિફ્ટ કારમાં કેમિકલ પાવડર સાથે ઇસમોને ઝડપી પાડ્યા હતા. પોલીસે ઝડપાયેલા ઇસમો પાસેથી કારમાં આશરે 3 કિલો જેટલો કાળા કલરનો શંકાસ્પદ પાવડર ઝડપી પાડ્યો. ત્યારે પોલીસે આરોપીઓની સઘન પૂછપરછ કરતા સતીશ વસાવા તથા વિશાલ વસાવા નામના આરોપીઓએ જણાવ્યું કે આજથી આશરે 1.5 મહિના પહેલા વાગરા તાલુકાના વિલાયત જીઆઈડીસીમાં આવેલી જ્યુબિલન્ટ કંપનીમાંથી કેટાલિસ્ટ પાવડર ચોરી કર્યો હતો, જે પૈકી આ 3 કિલો પાવડર વેચવા માટે નીકળેલા અને બીજો આશરે 4 કિલો જેટલો કેમિકલ પાવડર અંકલેશ્વર ખાતે વેચાણ આપ્યો હોવાની કબૂલાત કરી હતી. જેથી અંકલેશ્વર ખાતેથી વેચાણ આપેલ મુદ્દામાલ સાથે અન્ય 3 ઇસમોને પકડી પાડ્યા હતા. પોલીસે કેમિકલ પાવડર સહિત કુલ રૂપિયા 11,84,000નો મુદ્દામાલ જપ્ત કર્યો હતો તથા આરોપીઓને આગળની વધુ કાર્યવાહી માટે વાગરા પોલીસને સોંપવામાં આવ્યો છે.